નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજ રોજ નવસારી જિલ્લા કલેક્ટર દ્વારા પત્રકારોની સાથે વાર્તાલાપની અંદર બે અલગ અલગ વિષયો ઉપર માહિતગાર કરવામાં આવ્યા હતા. પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી, જેની અંદર આગામી દિવસોમાં ગણપતિ ઉત્સવ આવી રહ્યો છે અને ગણપતિ ઉત્સવ જ્યારે આવી રહ્યો છે ત્યારે સમગ્ર ભારતની અંદર અને ખાસ કરીને ગુજરાત અને એમાં પણ નવસારીની અંદર ગણપતિ ઉત્સવ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવે છે. તો તે સંદર્ભે લઈ નવસારી મહાનગરપાલિકા દ્વારા વિવિધ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર રોકડ પુરસ્કાર સાથે સર્ટિફિકેટ અને ટ્રોફી પણ એનાયત કરવામાં આવશે. જે સંબંધિત માહિતી આપતા એમણે જણાવ્યું હતું કે ગણપતિ બાપ્પાના આગમન, સ્થાપન, પૂજન, વિસર્જન તમામ વસ્તુ જે ખરી એની અંદર એક સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર ઇકો ફ્રેન્ડલી ગણપતિ બાપ્પાની મૂર્તિની સ્થાપના કરવામાં આવે, ઇકો ફ્રેન્ડલી ડેકોરેશન કરવામાં આવે, ઓપરેશન સિંદૂરને આવરી લેવામાં આવે જેવી વિવિધ બાબતો સંદર્ભે એમણે જાણકારી આપી હતી. તો ત્યારે તેઓ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ગાંધીનગર તરફથી ગણપતિ બાપ્પાનું જ્યારે આગમન થઈ રહ્યું છે ત્યારે શ્રેષ્ઠ શ્રી ગણેશ પંડાલ પ્રતિયોગિતા બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે. સાઉથ ગુજરાતમાં અને નવસારીમાં બહુ સારી રીતે રંગે ચંગે ગણપતિ બાપ્પાના આગમનની અને દસ દિવસની ઉજવણી કરવામાં આવે છે. એમાં શ્રેષ્ઠ પંડાલમાં જુદા જુદા એના પેરામીટર્સ છે, જેમ કે મંડપ શણગાર, સામાજિક સંદેશ, ગણેશ પ્રતિમાની પસંદગી ઇકો ફ્રેન્ડલી હોય એવી, ઓપરેશન સિંદૂર, દેશભક્તિ, સ્વદેશી, પંડાલની સ્થળ પસંદગી, સામાજિક કામો, સામાજિક સંદેશો, એના પરથી આ હરીફાઈ યોજવામાં આવશે. અને એમાં પ્રથમ, દ્વિતીય, તૃતીય રાજ્ય કક્ષાએ, મહાનગરપાલિકા કક્ષાએ જુદા જુદા ઇનામો છે, જેના ડિટેલ્સ માહિતી વિભાગ તરફે આપવામાં આવશે. રાજ્ય કક્ષાએ જિલ્લાઓમાંથી સિલેક્ટેડ ત્રણ પ્રાઇઝ છે. પુરસ્કારની રકમ પાંચ લાખ, ત્રણ લાખ અને એક લાખ એવી માતબર છે. એની સાથે જ નવસારી મહાનગરપાલિકાએ રાજ્ય સરકારના આયોજન પહેલા પોતાની એક ઇકો ફ્રેન્ડલી ગણપતિની પ્રતિયોગિતા આયોજિત કરેલી છે, જેમાં પણ મહાનગરપાલિકા કક્ષાના વિવિધ પંડાલોને વિવિધ પેરામીટર્સ પર જુદા જુદા પુરસ્કારો આપવામાં આવશે, જેમાં પચાસ હજાર, પચીસ હજાર અને પંદર હજાર એવા ત્રણ, અને જે ઘરે બેસાડે કે સોસાયટીમાં બેસાડે છે એમના માટે પણ પાંચ હજાર, ત્રણ હજાર, એક હજાર. એમાં પણ ઇકો ફ્રેન્ડલી મૂર્તિ, ઇકો ફ્રેન્ડલી શણગાર, એની સાથે જ સામાજિક કામો, સામાજિક સંદેશો, એને પણ માર્કિંગ ક્રાઇટેરિયામાં ભારણ આપવામાં આવશે. નાગરિકોને આવાહન છે કે આપણા વડાપ્રધાન શ્રી, આપણા મુખ્યમંત્રી શ્રી આપણા નાની નાની સેલિબ્રેશનમાં દેશ માટે એટલો વિચાર કરતા હોય તો આપણે પણ સૌ મળીને એમાં જોડાવવું જોઈએ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
તો સાથે જ બીજા વિષય ઉપર આગામી ઓગણત્રીસમી તારીખે રાષ્ટ્રીય ખેલ મહાપર્વનું આયોજન કરવામાં આવ્યું છે. તો રાષ્ટ્રીય ખેલ મહાપર્વના આયોજન અંગે પણ એમણે માહિતગાર કર્યા હતા અને એ વિશે પણ એમણે માહિતી આપી છે. ત્યારે ખેલ મહાપર્વ વિશે શું જણાવે છે, ચાલો આપણે સાંભળીએ.
ભારતના રાષ્ટ્રીય રમતગમત દિવસ ઓગણત્રીસ ઓગસ્ટ, જે કે મેજર ધ્યાનચંદજીના જન્મદિવસ છે, એની ઉજવણી નવસારી જિલ્લામાં ત્રણ દિવસ ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ આ ત્રણ દિવસે કરવામાં આવશે. એમાં વિવિધ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવવાનું છે. ઓગણત્રીસ તારીખે દરેક શાળામાં એનું આયોજન થશે. એમાં ફિટ ઇન્ડિયાની પ્લેજ છે, એની સાથે જ વિવિધ રમતો થઈ ગઈ, જે પારંપરિક રમતો છે એની સાથે જ જેની આપણે સ્પર્ધા યોજાઈ શકાય, હરીફાઈ યોજાઈ શકાય એવા રીતના બાકીના રમતોનું પણ તે દિવસે સેલિબ્રેશન કરવામાં આવશે. આપણી સરકાર ફિટ ઇન્ડિયા મુવમેન્ટ, ખેલો ઇન્ડિયા જેવા કાર્યક્રમો દ્વારા રમતગમતને પ્રોત્સાહન આપે છે અને આપણે આ વખતે સીડબ્લ્યુજી હોય કે ઇવેન્ચ્યુઅલી ઓલિમ્પિક હોય એના બિડિંગ માટે જ્યારે તૈયારી કરીએ છીએ ત્યારે નાગરિકોને હું આવાહન કરું છું કે મોટા ભાગે આમાં આપ લોકો સેલિબ્રેટ કરવામાં સરકાર સાથે આપની લોકલ શાળામાં, તાલુકા કક્ષાએ કે જિલ્લા કક્ષાએ આપ લોકો જોઈન કરી શકો છો. એની સાથે એકત્રીસ અને ત્રીસના દિવસે જુદા જુદા બીજા કાર્યક્રમો છે. ત્રીસ તારીખે પોલીસ હેડક્વાર્ટર કક્ષાએ આપણે જુદા જુદા રમતોનું આયોજન કરવામાં આવ્યું છે અને એકત્રીસ તારીખે જિલ્લા કક્ષાએ તેમજ તાલુકા કે જુદી બીજી કક્ષાએ શાળા હોય આ રીતે આપણે સાયક્લોથોનનું પણ આયોજન કરવામાં આવશે, જેમાં ફિટ ઇન્ડિયા થઈ ગયું, મેદસ્વીતા મુક્ત ગુજરાત, મેદસ્વીતા મુક્ત ભારત, એની સાથે જ જુદા જુદા સામાજિક સંદેશો, સેવ એનર્જી થશે, રિન્યુએબલ એનર્જી, આના સંદેશાઓ સાથે સાયક્લોથોનનું આયોજન કરવામાં આવશે.
તો આ પ્રમાણે આજરોજ નવસારી જિલ્લા કલેક્ટર દ્વારા બે અલગ અલગ વિષયો ઉપર માહિતગાર કરવામાં આવ્યા હતા અને જણાવવામાં આવ્યું હતું કે આ નવસારીની પ્રજા જે ખરી એ રંગે ચંગે આ તમામ સ્પર્ધાઓની અંદર ભાગ લે અને ખૂબ ધામધૂમપૂર્વક, સલામતીપૂર્વક, હર્ષોલ્લાસ સાથે આપણે આગામી ગણપતિ ઉત્સવ ઉજવીએ. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।